હાલો, કેમ છો મિત્રો ગુજરાતી?
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. હવાર હવારમાં ફરી પાછો આપણે આજ વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને કાલ મારી ઇન્સ્ટાની સ્ટોરીમાં તમે જોયું હે, આપણે હે ને ટ્રેક્ટરનો ઓલો વાહેલો પાઇપ એ કાઢી નાખ્યો હે અને એમાં હે ને કારો કલર મારી દીધો હે. જોયું કેમ બાકી લાગે છે? આખામાં હે ને બ્લેક કલર મારી દીધો છે. અટાણ હે ને હજી કલર સુકાણો નથી હે, હજી જરા જરા સોટે હે, એટલે હે ને આપણે કાલ ફિટ કર્યું કા પછી બપોર પછી. આ ખડખડનો અવાજ ક્યાં આવે છે? ઓ હોય, આ શું મારા પપ્પા આઈદરું? આ હું પતમ ચાલુ કર્યું?
લેવલિંગ હાલે.
લેવલિંગ ભરતી. ઓલો ભાઈ આપણે ઓલો હે ટ્રેક્ટર રાખવું
ટ્રેક્ટર રાખવું ને, ટ્રેક્ટર રાખવું ને, ટ્રેક્ટર રાખવાની જમીન હરખી કરવી પડે ને બધી.
અહીંયા હે ને ભાઈ, હે ને થોડી થોડી ભરતી કરી નાખી, કેમ કે છે ને ફૂલ વરસાદ થાય ને તો હે ને થોડું થોડું પાણી આવે છે, બહુ નથી આવતું. એટલે હે ને પાછા અહીં દોરી એટલા હતા જ આમ થોડું થોડું જામ દાબીને હે ને ભરતી કરી નાખે ને. જોતા લબાસો તાજો હોય, ઓહો હોય જોતા આ બધે હાથીનો ઓજાર જૂનો. આમાં જ પાવડા કરવો જ ના થઈ જાય ઓલા
ક્યાં થઈ જાય?
ધોરિયા કરવાની
ઝીણ કહેવા ના જોઈએ ને, થઈ જાય એમ જ વારવા પડે.
જો આ પાવડા હે, આ બધો જૂનો હાથીનો અમારો ઓજાર છે, ચાર દીનો ઓજાર પીડ્યો છે આમાં, હજી અડધો તો આની હેઠે દબાઈ ગયેલ છે. બાકી આ બધો રાપ ને આ બધો નવો ઓજાર છે ટ્રેક્ટરનો. આ ઉણીને હે ને હાસવીને અટાણે હોલમાં મૂકી દીધી છે. કાલ હું કલર મારતો હતો ને, જો પીસીને બધું પડ્યું છે. પીસીને હે ને પાણીમાં રાખવી પડે, નકર હે ને કડક થઈ જાય. અને ધોઈ નથી, આ કેમિકલથી ધોઈ નાખીને એટલે પછી વાંધો નહીં આવે. જો એક આવી થઈ ગઈ, જોજે
યાર મોહિતભાઈ કરી.
હલતી નથી જતા
હા, એ કહું મોહિતભાઈ જ કરી.
મી આ પીસી જોજે કેટલી પીસી છે જો તમને ગળામાં. એક, આ બે, હજી એક જો આ રહી, આ ત્રણ, આમાં નીકળી પીસી જ, આ એક પાંચ, આ પીસી ઓલી કરવાની પીસી. આમાં એને કલર છે, કાલ થોડોક વધ્યો તો આમાં હે ને માથે કોથળી ચડાવીને વીંટી દીધી છે, હજી ઓલો થયો નથી. એ એક સૂક પડી ગઈ હેઠી. આ ગ્રાઇન્ડરની સકરી, આ ભાઈ બ્લેક કલરનું ડબલું છે. પછી આ ડબલું છે એ છે ને, હું તમને નહોતો કહેતો કે ઓલો કારો કલર હાથીમાં મારો કે પછી દુધિયા કલર મારો, તો એ દુધિયા કલરનું ડબલું છે. તો આપણે છે ને હાથીમાં બ્લેક કલર માર્યું આખા હાથીમાં. પણ હજી છે ને જો ક્યાંય હાંકવા નહીં જવાનું થાય ને તો આજ બપોર પછી છે ને આમાં કલર મારવાનું ચાલુ કરી દઉં. આમ જો આ કટાવા માંડ્યું છે આમાં હે ને, કલર મારવાની જરૂર જ છે ખાસ. પાઇપ અહીંથી કાઢી લીધો હે, એ હવે હે ને સાંજ સુધીમાં આપણે ફિટ કરી દઉં. મારી મમ્મી કરે છે અટાણે પોતા. મેં કીધું તો જરાક વિડીયો ચાલુ કરો, જરાક શરૂઆતમાં ઉતેરો પછી ના ઉતરે, શરમ લાગે એટલે વિડીયો ઉતરે.
ગરમ કઈ ના લાગે.
તાર જેવું બોલતા ના આવે.
મેં હું અહીંયા બોલવામાં કઈ હોય નહીં,
અમારે બહુ લાઈક ને સબસ્ક્રાઈબર ના આવે.
એવું થોડું હોય. ફૂલ આવે. હા, બોલતા આવડવું જોઈએ, ફરમાવાનું ના હોય એમાં. હું હું મારા પપ્પા શું કે ચાલો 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 અહીંયા આવો. મારે કદને એક તો એક ઓલે હિમાળે હોય ને એક આ હિમાળે હોય. ઘણી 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 માં શું કે.
એમ કહો કે તાર મમ્મી હરમાય તો આ ફેરા ફરવામાં નથી હરમાતા ને, તો હજાર માણસ હતું.
હા, હવે વાં જ આવવા દો, અહીંયાનો શું રિસ્પોન્સ આવે આપણે જઈ. એક આ હિમાળે ને એક ઓલે હિમાળે. મારે ઘરનું ઘણી ઘણી અહીંયા જવું પડે. મમ્મી તમારું શું કેવું એના બદલ?
અહીંયા ફેરા ફેરા ત્યાં કે ભાગીને ફેરા પાંચ વર્ષ હગાઈ રહી સાત વર્ષ.
લે પપ્પા જડી ગયા ને જવાબ. એ કે ભાગીને થોડા ફેરા ફેરાય છે, ભાગીને થોડા ફેરાય છે.
હે બાકી નથી ફેરા, કેટલા વર્ષ હગાઈને કીધું? હાથ વર્ષ કીધું ને, હાથ વર્ષ વાટ જોઈ પડી, ભાઈ ગાથી હરો થઈ ગયું કહેવાય ને.
હા, આ બધો લબાસો હે ને ભાઈ હવે અમારે વાં શિફ્ટ કરવાનો હે. તો જો હે ને ખાલી કેટલી ખબર મળું તમને એક જ સેકન્ડમાં જો આગળ બધો લબાસો વાં શિફ્ટ કરીને. જો ભાઈ કેમ બાકી હવે કમ્પ્લીટ કરી નાખ્યો ને. અહીંયા બધો લબાસો હતો એ છે ને વાં નાખી દીધો હે, માંડ માંડ કરીને બધો ગોઠવો, થોડાકમાં હમારી દીધો. હવે આપણે છે ને ટ્રેક્ટરને લઈ લેવું અહીંથી ક્યાં લેવું? હા, ઓલી સાઈડ હે ને કરણ હેઠે મૂકી દે. હા હા, કાલ મી હે ને જો આમાં બધેમાં હે ને આ એક એક હોલો આપણે ટાયર બહાર કાઢ્યું હતું ને તો એ કંપની વાળા અહીંયા હે ને જેટલું બહાર કાઢે ને એટલા આમ હે ને ગદના કલર નથી મારી દેતા, એટલે આમ કલર રાખી દે. અહીંયા મારવો પીડ્યો, પછી આમાં મારવો પીડ્યો, આ ઓલો એક આ એક્સ્ટ્રા ફિટ કર્યું હતું ને આપણે પગ રાખવાનું, એમાંય મારવો પીડ્યો. એમાં હે ને થોડો થોડો કાટ લાગવા માંડ્યો તો હવે નહીં લાગે, બે ફેર કલર લાગ્યો ને એમાં, એટલે છતાં ગારો સીટો ટ્રેક્ટરને ધોવરાવું ભર્યું આખું. રેડી ભાઈ, અહીં મૂકી દીધું હે. હવે આપણે છે ને અંદર જઈ અને હે ને અહીંયા એટલામાં છે ને થોડી થોડી આ ધૂળ નાખવી જો હે. વાં એટલામાં કમ્પ્લીટ થઈ ગયું હે. આ ધૂળ નખાઈ જાય ને તો ટ્રેક્ટર આપણે અટાણા અહીંયા રાખી હે તો હે ને પછી અહીં રખાઈ જાય. અને બાપા એમ કહે કે ઉપર છત્રી અડી જાય, અડી જાય બાપા
હે
ટ્રેક્ટરની છત્રી અડી જાય?
આ નહીં અડે, ઓલી અડી જાય.
આ નહીં અડે. કઈ
ત્રીસ વાળાને અડે ને એ અડી જાય.
કઈ ત્રી હોય
એ ત્રીસ હજાર ને અડે ને એ સત્રી અડી જાય.
એ નખાય કે ના નખાય?
હે એ જે નાખ્યું હોય ને એને કહેજો, કોમેન્ટ કરે ને કે આ છત્રી નખાય કે આ છત્રી હારી, જીની ટૂંકમાં એ નાખી હોય પંજાબી છત્રી કહે ને, હા એ પંજાબી છત્રી એને કે ટૂંકમાં હારી કે આ છત્રી હારી, બરોબર?
હા હા હા
એ છે ને જરાક કોમેન્ટમાં જણાવજો, જેને ટ્રેક્ટર હોય ને ખબર હોય, અનુભવ હોય, બરોબર?
હા, તમારા અંદાજ પ્રમાણે કઈ સારી?
મારા અંદાજ પ્રમાણે આ હારી સેફટી માટે.
આમાં સેફટી રહે.
આમાં વરસાદ આવે તો સેફટી રહે ને, કોઈ બાવાળા સાઈડમાં
વરસાદ આવે ત્યાં આપણે ટ્રેક્ટર હાંકવા જવાનું હોય કે
વરસાદ આવે રોડી ક્યાંક જતા હોય ત્યાં આવે ને, એવું થોડું છે. લે ટોલીમાં હાલતું હોય તો હાંકવું પડે તને.
ટોલીમાં વરસાદમાં હાંકવા ના જવાનું હોય કે. એ વસ્તુ એવી છે ને, રૂપિયા હોય ને તો નખાય, બાકી એમાં એવું કઈ એ સેફટી ને આ ને તે ને એ કઈ લાગે વર્ગે શોખની વસ્તુ, એમાં રૂપિયા હોય ને તો નખાય, બાકી સેફ્ટ ને આ ને આ વરસાદ ને લાગે.
એનું શોખની વસ્તુ હે. ના ના, એ ફેર પડે, નાખ્યું હોય ખબર, અનુભવ તો હોય ને.
એ છ વાગ્યા હે ને ફરી પાછો આપણો અધૂરો બ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હે. અને અટાણે દિનેશભાઈ ને હે ને એ દવા છાંટે હે. કઈ દવા છાંટે બધા? હા, છોકરાને હજી ખબર ના હોય ની. ઈરની દવા ચાલુ કરી છે માંડવીમાં. અને બાકી સવારમાં હે ને મારા પપ્પાને બધા એમ કહેતા માંડવી દેખાડે, મમ્મી બહુ કહેતા હતા કે માંડવી દેખાડ, માંડવી દેખાડી. જો તમને હે ને ગિરનાર દેખાડી દઉં, આવી છે કેમ બાકી લાગે છે.
ડામર વાળા પર જરાક મોટી હોય. હા
આમાં બધામાં હે ને આપણે રતારું ગાજર વાવવાના છે, તો મારા પપ્પાએ ખાડા કરી નાખ્યા છે. અને જો બાકી માંડવી કેમ છે. આ છે આપણી ગિરનાર ચાર. ઓલા નવી વાળા ખેતરમાં બહુ સારી છે. એમાં આપણે હે ને કાલ પરમ દી હું તમને દેખાડી. રેડી ભાઈ, હાવ કમ્પ્લીટ હુકાઈ ગયો હે. અને બાકી કાળો કલર હે ને જો બહુ જોરદાર લાગે છે. હવે તો આને ફટાફટ હે ને આપણે ફિટ કરી દઈએ. અને બોરમાં હે ને મેં ઉપર ઉપર કલર માર્યો હે. હાલો તો ફટાફટ હે ને અહીં ફિટ કરી દઈએ. રેડી ભાઈ, કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું હે પાઇપનું. બે સાઈડ બે બે બોલ પી લીધા હે. અને હવે હે ને આમ કમ્પ્લીટ લાગે છે કે ના ટ્રેક્ટર ભેગો આવ્યો હોય ને એવું લાગે છે. જો લાગે હે ને તો મળવું હવે તમને ડાયરેક્ટ કાલે સવારે. તો ગાઈસ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને આપણે આવી ગયા છે હે ને છ મહિના છે એમને કુટાઈ સીપિયાને જોડવા હાટું. પાઇપ કેમ લાગે બાકી? વારે કેટલો કલર માર્યો. આ સીપીઓ જોડ્યો ને આપણે એને ઓલે હેઠે હેઠા માર્યો ખળ વાટી અને ભારી ભરીને પાછું ઘરે લઈ આવવાનું હે ભી હાટું. તો હાલો ફટાફટ આ સીપીઓ અમે જોડી લઈ. હેઠું ભાડું ભાઈ સીપીઓ જોડાવી લીધો હે. અને ક્યાં જાવું,
હા, ખડ હારવા કમ ભર હારવા નહીં, ખડ હારવા.
ક્યાં જાવું એમ કહો? <laughs> એ કે હાલો કે માંડવી ભર હારવા જાવું એ કે. ટ્રેક્ટરને ભાઈ આપણે પાર્ક કરી દીધું છે અને હાલો જાય ખળ વાઢવા. આપણે વાઢવા નથી પણ ત્યાંથી ભાર્યું હારી અને પાછી સીપિયામાં લોડ કરી અને ઘરે લઈ જવાની છે. અને હું કાલ તમને કહેતો હતો ને કે તમને કાલ બતાવી, જો આ રહી આ અમારી ગિરનાર શિયાર શિયાર વીઘા વાળા ખેતરની કેમ હે. આ માંડવી ઓલી માંડવી કરતા બધી માંડવી કરતા લીલી બહુ હે. ફુયા તો અટાણથી જ બંધ થવા માંડે.
ફૂલના હે
ખૂબ ફૂલ છે આમાં. દોઢ વાજ થાય હું નીકળે.
દોઢ વેચ થાય ને આમ લુરખો જ છે.
હમ કેમ છે કારી વાદર પણ. જો ભાઈ મારી મમ્મી ખળ વાટે છે. મને ગમે ટોપિક જડી જાય ને વિડીયો ઉતારવો.
મોહિત હું વિડીયો ઉતારવા જલમ લીધો.
હું કે આમાં બહુ સમજાણું નહીં.
શું કહ્યું તું તાર મમ્મી?
એમ કે મમ્મી જો ખડ કેવા વાટે.
તાર મમ્મી ખડવાડે ને તીતા હું આ વિડીયો ઉતારવા હારે જલમ લીધો ને.
ટ્રેક્ટરમાં બે બર્તન અને હવે હે ને ખડની એક ભારી નાખી દીધી છે. આ બીજી ભારી હવે મેં ભરી છે. હાલો બાંધી હવે. કેમ ભરી બાકી?
કઈ ના કરે હો.
હાલો હાલો આવડી ગયું તો ઘોડું લઈ દેવાનું હવે.
આવડી ગયું મને. હે ઘોડો ઘોડો હાથે લઈ લે, ઘોડી લેવાય ને?
ઘોડું હમ ઘોડું ઘોડું ઘોડું.
ના ઘોડી લેવાય. હા એ ઘોડે જ કહો ને કહો લઈ લે.
અરે ઘોડું કોણ ઘોડું કેદી લીધું?
હે હા માંડી વેસાય તરત.
કેદી લીધું? ઘોડું નહીં હો, ઘોડી નહીં, ઘોડું.
હા
હાસું બોલી જતા. ઓલી ભાઈ આપણે ચાર વીઘા વાળી માંડવી હતી ને આ નવ વીઘા વાળી જોઈ લે ગિરનાર કેમ બાકી જાય મેં કઈ ઘટે? હે ફૂલ છે જોઈ લે માંડવી પણ હવે જાય મી. આમાં હવે છે ને આપણે ત્રણ ફેર હાથી આંખ નાખ્યું. હવે લગભગ એક ફેર ટ્રેક્ટરથી, મોટા ટ્રેક્ટરથી નહીં હાલે, સનેડે કા હે ને મિની ટ્રેક્ટરથી હકવવું પડશે એવી થઈ ગઈ છે હવે. હાલો ભાઈ આ છેલ્લી ભારી બંધાઈ ગઈ છે. હાલો હાલો ઉપર ઉપર કોણ પડી બે
તું ભલે
લે તું આઈ
વિડીયો ઉતાર એટલે જોઈ લે માણસ હતા ખરે. હાલ ઉપર હા તને ચડાતો ને
સરસ ને તમને. હું તો દહ લઈને ઉભી.
ના
આ લઈ લેજો અહીંથી.
દવા લઈ લેજે. હાલો ભાઈ બધું કમ્પ્લીટ થઈ ગયું હે, બારી બારી બધું લોડ થઈ ગયું હે. હા
મારી માં બેસી જા.
હા, ભારે બધું નથી દેવું.
હાલો હાલો.
તો માં બેસી
હા મોબાઈલમાં ચાર્જિંગ નથી ભાઈ. તમને હે ને હું ડાયરેક્ટ ઘેરે જઈને મળું હવે. આ ભારી બધી છે ને ઘેરે પુગાડી દઈએ આપણે,
હાલો.
વાંધો નથી ભાઈ, હાલું જઈએ. થઈ ગયો ભાઈ બીજો દિવસ અને આજે છે ને ભાઈ આપણે હાથીમાં કલરનું છે ને ચાલુ કરી દીધું છે, કાળો કલર મારવાનું. મેં કીધું હતું ને કારો મારવો દુધિયા મારવો, બેયના ડબલા પીડા છે જાય. કાળા કલરનું ડબલું પડ્યું અને દુધિયા કલરનું પડ્યું. પણ હવે છે ને આમાં આપણે કારો કલર મારી છે કેમ કારો કલરનો છે ને દેખાવ ભારી આવે, જો કેવું હાથી લાગે છે. તો આ સાથેનો ભાઈ આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખી. મળીએ અને પછી નવા વ્લોગ વિડીયોમાં કાલે. આ કલરનું બધું છે ને તમને કાલે દેખાડી. આવજો, ટાટા બાય.